વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1 વાતચીત. પ્રશ્નોના જવાબ તમે જાતે પણ લખી શકો છો. આ જ જવાબો લખવા જરૂરી નથી. પ્રશ્ન 1 વાતચીત. 1. તમે છેલ્લે પ્રવાસમાં ક્યાં ગયા હતા? ક્યારે? ઉત્તર, હું છેલ્લે ઉનાળાના વેકેશનમાં મારા પરિવાર સાથે દ્વારકા, બેટ દ્વારકાના પ્રવાસે ગયો હતો. 2. તમારા ઘરના બેઠક રૂમની બારીમાંથી દેખાતા દ્રશ્યનું વર્ણન કરો. ઉત્તર, મારા ઘરની બેઠક રૂમની બારીમાંથી હું ઘણું બધું જોઈ શકું છું. સામે એક મોટી ટાવર બિલ્ડિંગ છે, જેની બારીમાંથી રાત્રે રંગબેરંગી લાઇટો ચમકે છે. નીચે રસ્તા પર વાહનો સતત આવજાવ કરતા રહે છે. મને એ જોવાનું ખૂબ ગમે છે. બારીની બાજુમાં એક નાનકડો બગીચો છે. બારીની બહાર એક મોટું પીપળાનું ઝાડ છે, જેના પર પક્ષીઓ એકસાથે કલરવ કરતા હોય છે. મને મારી બારીમાંથી જોવું ખૂબ પસંદ છે, કારણ કે હું અહીંથી આખા દિવસે શું થાય છે તે જોઈ શકું છું અને રાત્રે શહેરની લાઇટો જોવી મને ખૂબ ગમે છે. 3. તમારી શાળાના આચાર્યની ઓફિસમાં કઈ કઈ વસ્તુઓ ગોઠવેલી છે તે વિગતે કહો. ઉત્તર, શાળાના આચાર્યની ઓફિસમાં સામાન્ય રીતે આ વસ્તુઓ ગોઠવેલી હોય છે. ઓફિસની મધ્યમાં ટેબલ, ખુરશીઓ, કમ્પ્યુટર, લેપટોપ, ફાઇલ કેબિનેટ, તકતી, વ્હાઇટબોર્ડ, ટેલિફોન, પ્રમાણપત્રો અને ટ્રોફી માટે શોકેસ, રેફરન્સ પુસ્તકો વગેરે. 4. તમે ક્યારેય કોઈના ઉપર ગુસ્સે થયા છો? શા માટે? ઉત્તર, હા, હું એકવાર મારા ખાસ મિત્ર પર ગુસ્સે થયો હતો. વાત એમ હતી કે અમે બંને શાળા તથા ઘરે આખો દિવસ રહેતા હતા. અમારી આ મિત્રતાને ઈર્ષા થવાથી શાળાના બીજા એક મિત્રએ મારા ખાસ મિત્રને મારા વિરુદ્ધ ઘણી વાતો કહેવા માંડી. તેને એવું બધું જણાવવામાં આવ્યું જે મેં તેના વિશે ક્યારેય કહ્યું ન હતું. મારા ખાસ મિત્રએ આ તમામ વાતોને સાચી માનીને મારી સાથે બોલવાનું બંધ કરી દીધું. થોડા દિવસો તો મને ખબર ન પડી મારો ખાસ મિત્ર મારી સાથે આવું વર્તન શા માટે કરે છે. પરંતુ એક દિવસ મને કારણની જાણ થઈ ત્યારે હું તેના પર ગુસ્સે થઈ ગયો અને કહ્યું, તારે સાચી વાતની તપાસ કરવી જોઈતી હતી અને મારા ઉપર વિશ્વાસ રાખવો જોઈતો હતો. 5. તમારી કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ જાય તો તમે શું કરો? ઉત્તર, જો મારી કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ જાય તો હું તેને શોધવાનો પૂરો પ્રયાસ કરીશ. હું એવી તમામ જગ્યાઓએ તેને શોધીશ કે જ્યાં તે કિંમતી વસ્તુ હોવાની સંભાવના હોય. મિત્રોને પૂછીશ અને ઘરમાં સૌ જગ્યાએ શોધ કરીશ. જો તે ન મળે તો માતા પિતા કે શાળાના શિક્ષકોને જાણ કરીશ. મને ખાતરી છે કે સૌની મદદથી મને મારી કિંમતી વસ્તુ મળી જશે. 6. તમારા વર્ગખંડમાં કોઈ વસ્તુ ચોરાઈ જાય તો તમારા વર્ગ શિક્ષક તેને કેવી રીતે શોધી કાઢે છે? ઉત્તર, મારા વર્ગખંડમાં કોઈ વસ્તુ ચોરાઈ જાય તો મારા વર્ગ શિક્ષક તે વસ્તુ વિશે બધા વિદ્યાર્થીઓને પૂછે છે. જો કોઈ ન જણાવે તો બધા વિદ્યાર્થીઓના સ્કૂલ બેગ, તેમના ખીચ્ચા વગેરે તપાસ કરાવી ચોરાયેલી વસ્તુને શોધી કાઢે છે. 7. તમારા ઉપર કોણ કોણ ગુસ્સે થાય છે? ક્યારે? ઉત્તર, જ્યારે હું જમવાના સમયે મોબાઈલ જોવાની જીદ કરું ત્યારે મારા પપ્પા ગુસ્સે થાય છે. હું સવારે દૂધ પીવાની ના પાડું ત્યારે મમ્મી ગુસ્સે થાય છે. રમતી વખતે મારો દાવ હોય અને હું ઘરે જવાનું કહું ત્યારે મિત્ર ગુસ્સે થાય છે.
8. તમને કોઈનું ખોવાયેલું પાકીટ કે પર્સ મળે તો તમે શું કરશો? ઉત્તર: જો મને કોઈનું ખોવાયેલું પાકીટ કે પર્સ મળે તો હું તેમાં જે તે વ્યક્તિની માહિતી શોધવાનો પ્રયત્ન કરીશ. જો તેમાં તેમનો મોબાઈલ નંબર મળે તો હું માતા પિતાને કહી તેને જાણ કરી તેનું પાકીટ કે પર્સ પરત આપી દઈશ. જો પાકીટ કે પર્સમાં તેમના વિશે કોઈ માહિતી ન મળે તો વડીલોની મદદ લઈ તે પાકીટ પર્સને પોલીસ સ્ટેશનમાં જમા કરાવી દેત. 9. આપણે પોલીસની મદદ ક્યારે ક્યારે લઈ શકીએ? ઉત્તર: આપણે પોલીસની મદદ વિવિધ કારણોસર લઈ શકીએ છીએ, જેમ કે 1. કોઈ ગંભીર અપરાધ બનતો હોય ત્યારે. 2. જાનમાલનો ખતરો હોય ત્યારે. દુર્ઘટના કે ઈજા થઈ હોય ત્યારે. કોઈ વ્યક્તિ ગુમ થયો હોય ત્યારે. 5. ઘરફોડ કે ચોરી જેવી ઘટના બની હોય ત્યારે. જાહેર શાંતિભંગ થતી હોય ત્યારે. 10. તમારા પર્સમાં તમે કઈ કઈ વસ્તુઓ મૂકો છો? ઉત્તર: મારા પર્સમાં હું મારા પરિવારના ફોટાની નાની સાઇઝની કોપી રાખું છું. તેની નીચે મારા ઘરનું એડ્રેસ, મારા પપ્પાનો મોબાઈલ નંબર લખેલી કાપલી પણ રાખું છું. તેમાં મને પોકેટ મની તરીકે મળતા પૈસા પણ રાખું છું. આ ઉપરાંત કોઈ અગત્યના સાચવવાના કાગળ હોય તો તે પણ તેમાં રાખું છું. પ્રશ્ન 2. શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દને રેખાંકિત કરો. 1. બદનસીબ, દુર્ભાગ્ય. 2. પસ્તાવો. 4. વિશ્વાસ, ખાતરી. 5. વિસ્મય, અજાયબી. 6. પ્રશ્ન 3. આપેલા શબ્દનો સાચો અર્થ ધરાવતા વાક્યની સામે ખરાની નિશાની કરો. 1. બદનસીબ. મારું એટલું બદનસીબ કે બસ એક જ માર્ક્સના લીધે મેરિટમાં ન આવ્યો. 2. નિષ્ણાંત. એ ગુજરાતી વિષયમાં એવા નિષ્ણાંત કે બધા એમની જ સલાહ લેતા. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. પ્રશ્ન 5. ઉદાહરણ મુજબના વધુ શબ્દો શોધી વાક્ય રચના કરો. 1. તબલા, તબલા વાદક. વાક્ય: મારા કાકા ઇજનેર હોવાની સાથે સાથે તબલા વાદક પણ છે. 2. સરોદ, સરોદ વાદક. વાક્ય: મુકેશ જેમના ત્યાં સરોદ શીખવા જાય છે તેઓ સારા સરોદવાદક છે. 3. વીણાવાદક. વાક્ય: ગાયત્રીબેનથી સારા વીણાવાદક મેં જોયા નથી. 4. બાંસુરી, બાંસુરી વાદક. વાક્ય: રાકેશ સારો બાંસુરી વાદક બનવા ખૂબ મહેનત કરે છે. 5. ગિટાર, ગિટાર વાદક. વાક્ય: ગૌતમ ઘણા વર્ષોથી ગિટાર શીખતો હોવા છતાં સારો ગિટારવાદક બન્યો. પ્રશ્ન 6. સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. 1. તખતમલ સુરજસિંહની વાત સાંભળી રાતો પીળો થઈ ગયો. જવાબ: તખતમલ સુરજસિંહની વાત સાંભળી ગુસ્સે થઈ ગયો. 2. મિરાન્ડા બોલી ઊઠ્યો, તમારી પાસે બહુ રૂપિયા હતા એનું ગાણું ગાયા ના કરો. ઉત્તર: મિરાન્ડાએ કહ્યું, તમારી પાસે ખૂબ રૂપિયા હતા એની વાત વારંવાર ન કરો.
3. ઇન્સ્પેક્ટર કુમારે વાતનો દોર પોતાના હાથમાં લીધો. જવાબ: ઇન્સ્પેક્ટર કુમારે ચર્ચાનો વિષય પોતાના હાથમાં લીધો. 5. કેળકરે કુમારની વાતમાં સૂર પુરાવ્યો. જવાબ: કેળકરે કુમારની વાતને ટેકો આપ્યો. નીચે આપેલા વિઝિટિંગ કાર્ડને આધારે પ્રશ્નો બનાવો. ઉદાહરણ: આ વિઝિટિંગ કાર્ડ કોનું છે? ઉત્તર: કાર્ડમાં દર્શાવેલ વ્યક્તિનો જન્મ ક્યારે થયો હતો? 2. શ્રી એલ.આર. કુમારનો હોદ્દો કયો છે? 3. તેમનો ઓળખપત્ર નંબર શું છે? 4. તેઓ કયા જિલ્લાના યુનિટમાં ફરજ બજાવે છે? 5. કાર્ડ ક્યારે ઇસ્યુ કરવામાં આવ્યું? 6. કાર્ડની માન્ય તારીખ કઈ છે? 7. કાર્ડની ઉપર કયું સૂત્ર લખેલું છે? 8. તેમની મુખ્ય કચેરી કયા શહેરમાં આવેલી છે? પ્રશ્ન 8. નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ પર સત્ર 2ના તમામ વિષયોના સોલ્યુશન મૂકવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. પ્રશ્ન 9. આ રહસ્ય કથાનું કયું પાત્ર તમને ગમ્યું તેના વિશે નોંધ લખો. ઉત્તર: આ રહસ્ય કથાનું મને જાદુગર મિરાન્ડાનું પાત્ર વધુ ગમ્યું, કારણ કે તે પોતે જાદુગર હોવાથી હાથ ચાલાકી કરી તેણે કદી હરામની એક પાઈ પણ તફડાવી નથી. તે તખ્તમલના પૈસાની ચોરીની તપાસ દરમિયાન ઇન્સ્પેક્ટર કુમારને પૂરતો સહયોગ આપે છે. આમ જાદુગર મિરાન્ડા પાસે કલા હોવા છતાં તે કલાનો ઉપયોગ ઈમાનદારીથી પૈસા કમાવવા કરે છે. પ્રશ્ન 11. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. 1. ગાઈડ શા માટે ક્ષોભ અનુભવતો હતો? 2. તખ્તમલ કોણ હતો? તે શા માટે રાતો પીળો થઈ ગયો? ઉત્તર: તખ્તમલ જૈન એક કલકત્તાની મારવાડી પેઢીનો સેલ્સ મેનેજર હતો. તખ્તમલના 30,000 રૂપિયાની ચોરી થઈ હતી અને હોટલના માલિક સુરતસિંહ ડોંગરા શાંતિથી બેસીને તેની ચોરી વિશેની વાત સાંભળવાનું કહે છે. આ સાંભળી તખ્તમલ પોતાના 30,000 રૂપિયા ગુમ થયા છે અને હોટલના માલિકને શાંતિથી બેસીને વાતો કરવાનું કહેતા તે રાતો પીળો થઈ ગયો. 3. કાશ્મીરની હોટલના રિસેપ્શન રૂમનું વર્ણન એકમના આધારે કરો. ઉત્તર: કાશ્મીરની હોટલના રિસેપ્શન રૂમની દિવાલને અડીને એક ઊંચું ટેબલ હતું. સામે છ સાત ખુરશીઓ હતી. રૂમની એક તરફ મોટી બારી હતી. 4. રહસ્યમય કથામાં કયા કયા મુખ્ય પાત્રો મહત્વની ભૂમિકા ભજવે છે? ઉત્તર: રહસ્યમય કથામાં ગુજરાતના ઇન્સ્પેક્ટર કુમાર, કલકત્તાની એક મારવાડી પેઢીના સેલ્સ મેનેજર, ગોવાનો રહેવાસી જાદુગર મિરાન્ડા, મહારાષ્ટ્રીયન વાયોલિન વાદક નરેન્દ્ર કેળકર અને હોટલનો માલિક સુરતસિંહ ડોગરા મહત્વની ભૂમિકા ભજવે છે. જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આવા જ વીડિયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
9. આલ્ફાન્ઝો મિરાન્ડો કોણ હતો? તેના વિઝિટિંગ કાર્ડ ઉપર શું લખ્યું હતું? ઉત્તર, આલ્ફાન્ઝો મિરાન્ડો જાદુગર હતો. તેના વિઝિટિંગ કાર્ડ ઉપર અદ્ભુત મિસ્ટર મિરાન્ડા, જાદુગરના રાજા, અદ્ભુત એની માયાજાળ અને અજાયબ એના પ્રયોગો લખ્યું હતું. 10. સુરેન્દ્ર કેડકર કોણ હતો? તેને કઈ બાબતનો ગર્વ હતો? ઉત્તર, સુરેન્દ્ર કેડકર એક વાયોલિન વાદક હતો. તેના કુટુંબમાં ત્રણ પેઢીથી સંગીતનો વારસો ઉતરી આવ્યો હોવાનો તથા તેઓ હાથચાલાકી કરવાના બદલે પોતાની કળાને આધારે જીવતો હોવાનો તેને ગર્વ હતો. 11. ઇન્સ્પેક્ટર કુમારે પાકીટ શોધવા માટે કોની કોની તલાશી લીધી? કેવી રીતે? ઉત્તર, ઇન્સ્પેક્ટર કુમારે પાકીટ શોધવા માટે મિરાન્ડા અને સુરેન્દ્ર કેડકરની તલાશી લીધી. તેમણે બંનેના પાકીટ લઈ તેમની તપાસ કરી. પછી મિરાન્ડાનો કોટ કઢાવી તેની ઝીણવટભરી તપાસ કરી.